હોય છે. પણ દેવની વાત સમજે, દેવના બોલ સમજે, દેવના વેણ સમજે, દેવના બોલની કદર કરવા વાળો આખો વિસ્તાર, આખો બનાસકાંઠા વિસ્તાર, અને આ બનાસકાંઠા વિસ્તારની આ પાટણની જ બહુચરને મેલડી માતા છે, સધી માતા છે. જેમ કે બારોટના ચોપડે સોલંકીનો ઇતિહાસ જોવા જઈએ તો અમારા બારોટના ચોપડે અમારા વડવાઓ આજ પાટણ ગોમથી, મેઘવા ગોમથી બારેજા ગોમ આયા, એટલે આ તો અમારું મૂળ વતન છે. એટલે કદાચ દેવ અહીં ખેંચી લાવતું હોય, પણ ખૂબ ગમ્યું તમે આજે આયોજન કરો છો, નાની મોટી સેવા કરો છો સમાજની. બસ મારો ભગવાનને એટલી પ્રાર્થના કરીશ કે આ સેવામાં તમને એટલી અઢળક શક્તિ આલે કે ત્યાં ક્યારેય તમને થાક ના લાગે તમારી એસબી હિન્દુસ્તાની ટીમને. બીજા તમારા વડીલોને રામ છે કે જેમના આશીર્વાદથી, જેમના માર્ગદર્શનથી આ બધું ભેગું થયું હોય. પણ આ તો જાહેર આમંત્રણ એટલું બધું આલવા નતું દીધું ને ત્યાં રસ્તા બ્લોક થઈ જાય. પણ મારે એ ઉદ્દેશ છે કે કોઈ દૂર દૂરથી મારા ભાવિક ભક્તો આવે અને તકલીફ ના પડે. પણ ચિંતા હતી કે હારો વરસાદ આવશે તો, પણ વરસાદ તોય જતો રહ્યો. જો જેટલી બધાએ પ્રાર્થનાઓ કરી, પોતપોતાની કુળદેવીની પર પ્રાર્થના કરી, તમારી પૂર્વય સદીને પ્રાર્થના કરી અને બધી માતાઓ પ્રાર્થના કરી અને બસ કગર્યા કે માં અવસર છે, જોઈ લેજે, લાજ રાખજે. જો જો માતાઓએ લાજ રાખી, નહીં તો આવો અવસર આ સમયગાળામાં કરવો ચોમાસા એટલે જો વિરોધીઓ તો રાહ જોઈને બેઠા ચાર્યો અમનું બગડે, પણ હજારો હાથ વાળી માતાઓ હાથ મેલીને બેઠી હોય કોઈનાથી કશું બગડે ખરું? ના બગડે. કારણ કે તમે સંઘર્ષમય જીવન જીવી અને આ સ્ટેજ ઉપર પહોંચ્યા છો. જેટલાય પગ કાપવા વાળા, પાડવા વાળા, બોલવા વાળા બધા મળ્યા છે જીવનમાં. અને એવું એવું કહેવા વાળા પહેલા તો કદાચ કોમેડી વિડીયો આવા બનાવતા હશો ને તો મજાક બહુ થતો હશે. એટલો બધો મજાક થાય કે તમને સહન ના થાય, પણ છતાંય તે તમે એ બધું સહન કરી, એ વેદના, એ પીડા હૃદયમાં સહન કરીને તારે માતાજી ભગવાન એનો મોટો બનાવે છે. આ એ સહન કરેલી પીડા આજે રંગ લાવી છે. પણ જો આજે રંગ લાવી માતાઓ, પણ કોક દાડો સમય બનશે અને મારે કહેવું નહીં, પણ સરકારી સિક્કો તમારા અંદરમાંથી જો કદાચ કોઈ લાલ લાઈટ વાળી ગાડી ફરે તો મન મોહન છે હું મેલડી બોલી.
એ ગમે તે થાય કે મારા જાહેરમાં નોમ દઈને પિસ્ટલી ના કહેવાય, પણ આનો આ જો ચાલુ રાખ્યું ને તો આજ તમારી ટીમમાંથી એક દાડો તમારે ચોય આમ હાથ લોબા કરી અને કહેવું નહીં પડે, તમારે સામેથી એમ કહે છે કે ના, અમારે તો આવા રાજા જોઈએ અને આવા નેતા જોઈએ. સમય બનશે, પણ આ ભવિષ્યવાણી યાદ આવશે કોક દાડો. આ વિડીયો આટલા બધા ચાલુ છે તો કોક દાડો ભલે પાંચ વર્ષે જોજો, પણ બેઠા બેઠા યાદ આવશે કે કોઈ માતાજીના સેવક આયા હતા ને એમના કોઠે માતાજી બોલ્યા હતા. જો એમ તો હું સામાન્ય માણસ છું, પણ મારી અંદર જે ચેતના શક્તિ છે, જે પ્રેરણાદાયક શક્તિ છે, જે જ્ઞાન છે, એ મારી માતા છે. અને નાભીથી કદાચ જે અંદરથી નીકળે, હૃદયથી જે નીકળે એ સત્ય હોય. ખાલી એમની પ્રશંસા કરવા માટે નહીં આયા ખાલી ખાલી. અને એમને ખબર હશે કે કોઈ સોદા કરીને નહીં બોલાવી ને મન માતાને.